રાતના લગભગ સવા અગિયાર વાગ્યા હતા. અમદાવાદથી પાલનપુર જતી લક્ઝરી બસ ધીમે ધીમે હાઈવે પર આગળ વધી રહી હતી. બસમાં વધારે મુસાફરો નહોતા. કોઈ ઊંઘમાં, કોઈ મોબાઈલમાં, તો કોઈ ખિડકી બહારના અંધારાને જોતું બેઠું હતું. બસની છેલ્લી સીટ પાસે બેઠેલો રોહિત એકલો હતો. તેને રાતની મુસાફરી ગમતી, શાંતિ રહેતી. બસ રાણીપ ક્રોસ કરી ચૂકી હતી. બહાર માત્ર હાઈવેની લાઇટ્સ અને દૂર સુધી ફેલાયેલું અંધારું. અચાનક બસ એક અજાણી જગ્યાએ ધીમી પડી. ડ્રાઈવરે બ્રેક મારી. રોહિતે આગળ જોયું. રસ્તાની બાજુએ એક છોકરી ઊભી હતી. સફેદ સાદા કપડાં, ખુલ્લા વાળ, ચહેરો થોડો ઝૂકેલો. રાતના આ સમયે ત્યાં કોઈ સ્ટોપ નહોતું. કંડક્ટરે પૂછ્યું, ક્યાં જવું છે? છોકરીએ ધીમા અવાજે કહ્યું, પાલનપુર. અવાજ એવો હતો જાણે ઘણો થાકેલો હોય. કંડક્ટરે ટિકિટ આપી. છોકરી બસમાં ચઢી અને સીધી રોહિતની બાજુની ખાલી સીટ પર આવીને બેસી ગઈ. રોહિતને થોડી અસ્વસ્થતા લાગી. બસમાં ઘણી સીટ ખાલી હોવા છતાં એ છોકરી એની બાજુમાં કેમ? બસ ફરી ચાલી.
થોડી મિનિટ પછી રોહિતને અજીબ વાત લાગી. છોકરીનું પ્રતિબિંબ ખિડકીના કાચમાં દેખાતું નહોતું. રોહિતે ચોરીથી તેની તરફ જોયું. તે સીધી આગળ જોઈ રહી હતી, આંખો પલકારા વગર. રોહિતે હિંમત કરીને પૂછ્યું, તમે એકલા મુસાફરી કરો છો? છોકરી ધીમે માથું ફેરવીને બોલી, હા, હું હંમેશા એકલી જ મુસાફરી કરું છું. તેના અવાજમાં અજીબ ઠંડક હતી. બસ મહેસાણા નજીક પહોંચી. અચાનક બસમાં ઠંડી વધતી ગઈ. એસી બંધ હોવા છતાં રોહિતને થરથરાટ થયો. છોકરીએ અચાનક કહ્યું, આ બસ બહુ પહેલાં પણ આવી હતી અહીં. રોહિતે આશ્ચર્યથી પૂછ્યું, પહેલાં? છોકરીએ તેને જોઈને ધીમું હાસ્ય કર્યું, હા, એ રાતે હું પણ આ બસમાં જ હતી. રોહિતના દિલની ધબકાર વધી ગઈ. એ રાતે શું થયું હતું? તેણે પૂછ્યું. છોકરીએ ખિડકી તરફ જોઈને કહ્યું, એક્સિડન્ટ થયો હતો. રોહિતના હાથ ઠંડા થઈ ગયા. આ બસ પલટી ગઈ હતી. ઘણા લોકો મરી ગયા હતા. છોકરી ધીમે બોલી, અને હું પણ.
રોહિત શ્વાસ રોકાઈ ગયો. તે ઊભો થવા જતો હતો, પણ તેના શરીરે સાથ ના આપ્યો. છોકરીએ હવે સીધી તેની આંખોમાં જોયું. તેની આંખો કાળી નહોતી, ખાલી હતી. ડરશો નહીં, છોકરી બોલી, હું કોઈને નુકસાન નથી કરતી. પછી ધીમે કહ્યું, પણ જે મને જોઈ લે એ મને યાદ રાખે છે. અચાનક બસ ઝટકાથી ઊભી રહી. લાઇટ્સ થોડી ક્ષણ માટે બંધ થઈ ગઈ. જ્યારે ફરી ચાલુ થઈ, રોહિતની બાજુની સીટ ખાલી હતી. છોકરી ગાયબ હતી. રોહિત હાંફતો ઊભો રહ્યો. કંડક્ટર પાસે ગયો અને કંપતી અવાજે પૂછ્યું, હમણાં જે છોકરી ચઢી હતી એ ક્યાં ગઈ? કંડક્ટરે અચંબાથી કહ્યું, કઈ છોકરી? છેલ્લી કલાકથી કોઈ ચઢ્યું જ નથી. પાલનપુર પહોંચ્યા પછી રોહિત બસમાંથી ઉતર્યો. તેનું મન હજી પણ ભારે હતું. બસ પાછળ જતા જતા તેને પાછળ લખેલું વાંચ્યું, આ બસનો અકસ્માત પાંચ વર્ષ પહેલાં મહેસાણા પાસે થયો હતો.
રોહિત આજે પણ રાતે બસમાં મુસાફરી નથી કરતો, કારણ કે કેટલીક બસો માત્ર મુસાફરો નહીં, યાદોને પણ લઈને ચાલે છે.